નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બુધવારે સાંજે બોડેલી તાલુકાના ટીંબી ગામ ખાતે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત પ્રફુલભાઈ રાઠવાના ઘરે તેમના પરિવાર સાથે પ્રાકૃતિક ભોજનનો આસ્વાદ માણ્યો હતો. રાજ્યપાલે ખૂબ જ સહજતા સાથે આ પરિવારના તમામ સભ્યોની વડીલ સહજ ભાવથી પૃચ્છા કરી તેમના ક્ષેમ કુશળ જાણ્યા હતા. સાથે જ ખેડૂત પરિવારના બાળકોને જીવનમાં શિક્ષણ અને સંસ્કારનું મહત્વ જણાવી તેઓ ખૂબ આગળ વધે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. તો પ્રારંભે રાજ્યપાલે પ્રગતિશીલ ખેડૂત પાસેથી પ્રાકૃતિક કૃષિ અંગે તેમના વિચારો, અનુભવ અને પ્રતિસાદ અંગે તલસ્પર્શી વિગતો જાણી હતી. સાથે જ ગાયના ગભાણની મુલાકાત લઈને તેમણે ખેડૂતને ગાયની બ્રીડ તેમજ પશુધનથી વધારે આવક મેળવવા માટે અમૂલ્ય માર્ગદર્શન આપ્યું હતું. ભોજન દરમિયાન સાહજિક વાતચીતમાં રાજ્યપાલે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામ જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, બીજામૃત અને વાપસા વિશે જાણકારી આપી હતી. રાજ્યપાલે પરંપરાગત ભોજનમાં છોટાઉદેપુરના પ્રખ્યાત મકાઈના રોટલા, બાજરીનો રોટલો, મગનું શાક, ગલકાનું શાક, ચોળીનું શાક, કઢી ખીચડી, વાટેલા લીલા મરચાંની ચટણી અને છાશનો આનંદ માણ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ટીંબી ગામના ખેડૂત પ્રફુલભાઈ રાઠવા તેમના માતા પિતા, પત્ની અને બાળકો સાથે સંયુક્ત પરિવારમાં રહે છે. તેઓ છેલ્લા 8 વર્ષથી 6 એકર જમીનમાં પ્રાકૃતિક કૃષિ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમના ઘરે રાજ્યપાલનું અચાનક આગમન અને આ પરિવાર સાથે લીધેલા સાદા ભોજન બદલ પરિવારના સૌ સભ્યો ભાવવિભોર થઈ ગયા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.